Vadodara ના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના માર્ગદર્શન હેઠળ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. લોકો માટે તમામ સુવિધા વધુ સરળ બની રહે અને તમામ અલગ અલગ યોજનાઓના લાભ લોકોને મળી રહે તેવા આશય સાથે આ કેમ્પનું આયોજન સમયાંતરે કરવામાં આવતું હોય છે. આજે પણ આ કેમ્પનું આયોજન સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું. શહેરની Vadodara કલેક્ટર કચેરી, જ્યાં અટલ સાંસદ જનસેવા કેન્દ્ર ખાતે આ કેમ્પ યોજાયો હતો, જેમાં અલગ અલગ યોજનાઓનો લાભ લોકોને મળી રહ્યો. આવકના દાખલાને લગતી તમામ જે સમસ્યા છે તેનું પણ નિવારણ અહીં થઈ જાય તે માટેનો આ કેમ્પ છે. જેમાં વાત કરીએ તો સિનિયર સિટીઝન માટેના કાર્ડ જે પણ બનાવી આપવામાં આવે છે, વિધવા સહાય માટેના, પેન્શન યોજનાને લઈને પણ તમામ જે સુવિધા છે તે લાભાર્થીઓને અહીં પૂરી પાડવામાં આવી રહી છે. એટલે અલગ અલગ યોજનાઓ વિશેની જાણકારી, અલગ અલગ યોજનાઓ વિશે લોકોને લાભ મળી રહે અને જે વહીવટી કામકાજ છે તે પણ એક જ સ્થળે થઈ જાય તેવા આશય સાથે આ કેમ્પ યોજાયો છે.
આજે આ સિનિયર સિટીઝનની ફેસિલિટી માટે આવ્યા છીએ અને એમાં બધી સગવડ સારી છે. સારી રીતે કામગીરી કરી રહ્યા છે.
ક્યાંથી આવો છો તમે?
મેં બરોડાથી જ આવું છું, અનુપમનગરથી, અને જોબ જેવી સગવડ પણ છે.